આપ જોઈ રહ્યા છો samprat news અને હું છું stivan parmar. આજે samprat news Mahudha તાલુકાના ફિણાવ ગામે પહોંચ્યું છે ત્યારે વરસાદ રાત્રિમાં પડેલો છે, ત્યારે ફીણાવની હાલત જોઈએ તો ઘણું પાણી ફિણાવ સ્કૂલની આગળથી નીકળી રહ્યું છે અને મુખ્ય રસ્તા ઉપર વરસાદના પાણી ફરી વળ્યા છે. અમે જોવાનો પ્રયત્ન કરીશું કે બતાવવાનો કે અહીંયાથી જે લોકો ગામના રહીશો છે તે કઈ રીતે જઈ રહ્યા છે. તમે જોશો તો સ્કૂલ પણ આવેલી છે અને નાના બાળકોની પ્રાથમિક શાળા આવી રહેલી છે, ત્યારે બાળકોને પણ સ્કૂલમાં જવું એ મુશ્કેલી ભર્યું છે અને હાનિકારક થઈ રહ્યું છે. જે લોકો ચાલી રહ્યા છે તમે જુઓ તો ઢીંચણની ઉપર પાણી અહીંયા ફરી વળ્યા છે અને હમણાં જોઈએ તો ભારેથી અતિભારે વરસાદ કહી ના શકાય, તેમ છતાં સામાન્ય વરસાદમાં પણ આજે ફીણાવની પરિસ્થિતિ આ થઈ રહી છે. અને આ એનું કારણ જો જોવા જઈએ તો ફિણાવ પ્રાથમિક શાળા આગળથી ગટરનું પાણી અને આજે વરસાદી પાણીના નિકાલ માટે નળ નાખવામાં આવ્યા છે. અહીંયા હું અહીંયા જ્યાં ઊભો છું ત્યાં એક મુખ્ય રસ્તો છે ફીણાવથી બહાર જવાનો અને આ બાજુ સાઈડમાં એક કાંસ છે જે ગામનું અને આગળથી આવતા વરસાદી પાણી જેમ છે વડથલ છે, ધંધોડી છે અને ત્યાં રહી અને ફીણાવમાં થઈ અને બહાર નીકળતા હોય છે. જ્યારે આ જે ગટરોમાં જે કાંસ હતો તેમાં જે નાળા નાખવામાં આવ્યા છે, તમે સ્કૂલ આગળ અત્યારે વરસાદમાં બતાવી શકીએ તેમ નથી, પણ સ્કૂલ આગળ એક નાનું નાળું છે ત્યારે જે કાંસ આવેલો છે એમાં બબે નાળા નાખી અને ઉપર માટીનું પુરાણ કરી દીધેલું છે. ત્યારે આ જે વરસાદી પાણીના નિકાલનો જે રસ્તો હતો તેની જગ્યા ઓછી પડવાથી આજે મુખ્ય રસ્તાઓ ઉપરથી આ પાણી વહી જઈ રહ્યું છે. જે મુખ્ય માર્ગ હોય ત્યાંથી બાળકો અને તમામ ગામના રહીશો અહીંયાથી અવરજવર કરતા હોય છે. ખેતરમાં જવાનો અને બહાર નીકળવાનો આ મુખ્ય માર્ગ છે. ત્યારે હજુ અહીંયાથી આગળ જઈ અને બીજા વિઝ્યુઅલ તમને બતાવીશું કે કઈ પરિસ્થિતિમાં લોકો અહીંયાથી હલચલ અને આ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે. અહીંયા જોઈએ તો ફિણાવ પ્રાથમિક શાળાથી આગળ અહીંયા ભરવાડવાસ આવી રહેલો છે અને અહીંયા પણ એક નાળ આવેલી છે અને અહીંયા નાળમાં પણ પૂરજોશમાં પાણી જઈ રહ્યું છે. આ ભાઈને લઈ લેજે.
અહીંયા ફિણાવ ગામમાંથી બહાર નીકળી અને આ ફિણાવ પાટિયું કહેવામાં આવે છે, રુદન રોડ ઉપર અહીંયા પહોંચ્યા છે. ત્યારે અહીંના સ્થાનિક ભરવાડો જે રહે છે એમની સાથે વાત કરવા વિનંતી કરીશું. શું કેવું છે તમારું?
બસ બોલો.
વરસાદ કેવો લાગ્યો?
વરસાદ સારો લાગ્યો, મજા આવી.
સરળ. અને તમારા એમાં પાણી ભરાયું છે મકાનમાં કેવું?
પાણી ન ભરાય, ન ભરાય મકાન.
અચ્છા, મકાનમાં નહીં ભરાય. તો રસ્તામાં પાણી છે?
રસ્તા ઉપર પાણી ફૂલ.
ફૂલ પાણી. અને ફૂલ પાણીમાં ચાલવાની કેવી મજા આવે?
ફૂલ પાણી. મજા મજા આવશે હવે.
તમારે કેવું કેવું છે હવે આ બાબતે?
મજા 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 આવી.
અહીંયાથી અવર જવરમાં કેવી મજા આવે છે?
વરસાદ પડવો જોઈએ. મજા આવી.
મજા આવી.
હા.
શું કેવું છે ભાઈ મિત્ર?
શું યાર, હેરાન હેરાન થઈ ગયા. નીચાણવાળા વિસ્તાર છે, પાણી ભરાઈ ગયું અંદર બધું યાર.
તો આ પાણી કઈથી આવે છે?
આ પાણી ગામમાંથી આવે, ગંધોડી મંધોડી આવે, રુદનનું પાણી અહીં આવે બાજુ.
રુદરનું પાણી. તો આટલું બધું પાણી કેમ નહીં એકદમ ભરાઈ ગયું?
એટલે નાજુ
સારો થયો?
વરસાદ તો સારો થયો યાર, વરસાદમાં કઈ
સારો થયો. એટલે હમણાં તમને તકલીફ પડશે ગાયો ભેંસોમાં અવર જવરમાં.
તકલીફ તો પડે જ ને.
તો હવે એની બીજી વ્યવસ્થા તમે શું કરો? અહીંયા પાણી ભરાયું
હવે ગાય રોડ ઉપર લાઈન ઊભી રાખવી પડશે યાર.
રોડ ઉપર બાંધવાનો.
તારે ગરનાળા હલવાઈ ગયું બધું પાણી.
તમે. અરે પણ તમારી ગાયો ક્યાં મૂકશો એમ કહું છું.
પોણે ચા પર ચો મેલું તો ચો કર્યું ગાયો લજી.
તો તમે તો રોડ પર લાવીને મૂકી દેશો, પાણી બાંધવા પડશે.
આ તો રોડ ઉપર ને પાણી ભરે રોડ ઉપર બાંધવો પડે. હા, બીજે ક્યાં લઈ જઈએ?
અને ચરાવવા માટે શું કરો અત્યારે વરસાદમાં ગાયો ભેંસોને?
કશું નહીં, બધા રોડ ઉપર ઉભા રાખશું. જો તો પાણી ભરાઈ ગયું તો લઈ જવાનું.
એવું છે. હવે એ બાજુ વરસાદ છે?
હા, વરસાદ તો ફૂલે ફૂલ છે. છોકરાઓ બી અત્યારે લઈને આમ બેસી રહ્યા છે અમે.
એવું છે, ત્યાં પાણી વધારે છે.
હા, પાણી વધારે છે. હવે અમે અડધો કલાક વધારે પડે તો છોકરાઓને લઈને જવું જ કઈ અમારે?
બરોબર છે. તો એના માટે કોઈ ગ્રામ પંચાયતમાંથી
કોઈને કઈ પડી નહીં,
કોઈ સરપંચ દ્વારા રસ્તો બનાવ્યો હોય પાણી?
કોઈને કશી પડી નહીં એ લોકોને. બસ વોટ વોટ કમાઓ, નોટ કમાઓ.
અચ્છા. ફિણાવ ગામે samprat news પહોંચ્યું છે ત્યારે Samprat News દ્વારા ફીણાવની બાજુમાં આવેલી એક ડાભીની મુવાડી છે. લગભગ 1થી 1.5 કિલોમીટરનો આ રસ્તો છે અને Samprat News હાલ આ ડાભીની મુવાડીવાળા રસ્તા પર અમે જઈ રહ્યા છે અને ત્યાં જઈને આજે આ વરસાદી માહોલ શું છે તે જોવાની અમે અને આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અહીંયાથી 1.5 કિલોમીટરમાં પાકો ડામર રોડ છે. તમે જોઈ શકો છો કે અમે પણ એક ટ્રેક્ટરની મુસાફરી કરી અને આપ સુધી ફીણાવના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આ રોડ ઉપર ગાયો છે તે નીકળી રહી છે અને આખા રોડ ઉપર પણ પાણી ફેલાયેલું છે. અને પાછા ફિણાવ ગામમાં આવી ગયા છે અને અહીંયાથી જોયો છો તમે ભરવાડવાસ, અહીંયા પાણી પાણી જોવા મળશે તમને. વરસાદની મુસાફરીમાં જ્યારે ટ્રેક્ટર લઈને અમે નીકળ્યા છે ત્યારે આપણી સાથે ટ્રેક્ટરના ભાઈ છે, તેમની સાથે આપણે વાત કરીશું. હા ભાઈ, તમારું નામ શું છે?
પટેલ મિતુલ કુમાર પંકજભાઈ,
અચ્છા, તમે ક્યાંના છો?
ફીણાવના.
કેવો વરસાદ રહ્યો?
વરસાદ સારો રહ્યો.
અરે પાણી તો જો ટાયરમાં.
ટાયર ના ટૂંકાય તો બાઇક લઈને તો જવાય જ નહીં. હવે આમ ફરીને Mahudha થઈને આપણા ખેતરમાં જવું પડે.
એવું છે?
હા,
અચ્છા, તો આ આટલો બધો રોડ ઉપર પાણી આવ્યું છે.
આ ખેતરનું બધું નીકળે ને, વડતલથી આવે, ધંધોડીથી આ ગટરમાં થઈને પાણી નીકળે.
બરોબર.
એ રોડ ઉપર
આપણે અહીંયા આ જે સ્કૂલની પાછળ મોટો નાળ આવેલી છે, હવે ત્યાંથી વડતલ અને કેટલા ગામોનું પાણી આવતું હશે?
વડતલનું આવે, ધંધોડીનું આવે, મુવાડાનું આવે, ફીણાવનું આવે, આ બધું પાણી સ્કૂલની પાછળ થઈને નીકળે ગટરમાં થઈ.
અચ્છા અચ્છા અચ્છા. અને આ જે પાણી આવ્યું એનો નિકાલ કઈ ક્યાંથી થાય?
આ ગટર છે, ગટર પર પાણી વધારે વરસાદ પડે તો શું થાય? રોડ ઉપર જ આવે ને.
અચ્છા, ના એટલે અહીંયા આ ફીણાવમાંથી સમજો કે બહાર પાણી નીકળ્યું, પછી આ આગળ પાણી ક્યાં ક્યાં જાય?
આગળ Mahudhana તલાવમાં થઈને આગળ સિંગાલીવાળા ગરનારે થઈને
અચ્છા મિતુલભાઈ, ટ્રેક્ટર ચલાવવા વરસાદમાં કેવી મજા આવે?
મજા આવે.
મજા આવે.
હા
પણ આજે તો તમારા ઉપર આ છત મેલેલી છે એટલે Samprat News સારું અમે રેકોર્ડિંગ કરી શક્યા અને લોકોને લાઈવ દ્રશ્યો બતાવી શક્યા છે.
હા,
કદાચ આ હુડ ના હોત તો શું કરત?
ઉડ ના હોય તો ઘેર બેહી રહ્યો આપણે યાર.
અચ્છા, તમે તો ઘરે બેસી રહ્યા, પણ લોકો સુધી અને હાલની પરિસ્થિતિ બતાવી એ અમારા એક ન્યૂઝ ચેનલનું માધ્યમ છે કે લોકો સુધી માહિતી પહોંચે.
હા, આ ગુજરાતી સ્કૂલ આવી.
બરોબર છે? અચ્છા, તારો ઉપર. હા મિતુલભાઈ, અહીંયા જે આજે તમે જે જાહેર રસ્તો કહો છો, બરોબર, આ જ આ જે વડથલ અને જે પાણી આવે છે એ અહીંયાથી મુખ્ય રસ્તો, અને ત્યાંથી આવીને ક્યાંથી ક્યાં નીકળે?
હમ હમ આ સીધું જ નીકળે ને, Mahudha થઈને સિંગાલી જાય યાર.
આજે સ્કૂલમાં
સ્કૂલમાં તો પાણી જ હોય ને યાર.
એમ નહીં, રજા છે કે ચાલુ છે એવું કઈ ખબર છે?
ચાલુ છે, પણ હવે શું છોકરો આવા પાણીમાં તણાઈ જાય તો શું કરવાનું?
અચ્છા, એવું તણાઈ જાય.
હા, તો વધારે આ પાણી કેટલું બધું આવે છે.
એવું છે.
હા,
તમે જાઓ છો વરસાદમાં નીચે?
ના જવાય ને, આ બધું ટ્રેક્ટર લઈને ના જવાય આ રસ્તા ઉપર તો. હવે વરસાદ વધારે પડ્યો એટલે ના જવાય.
અચ્છા, હા, ક્યાંના રહેવાસી?
ભાઈ, અહીં ફિણાવ ગામના જ.
આજે વરસાદ પડ્યો, કેવું લાગ્યું?
વરસાદ પડ્યો, બહુ સરસ લાગ્યું. વરસાદના કારણે ઘણું બધું ખેડૂતોને શાંતિ મળી અને ખેતી લાયક પહેલો જેવો વરસાદ થયો છે આપણે અહીં ખેડા જિલ્લામાં, જે ખેડૂતોના મન આનંદ આનંદ પ્રફુલ્લિત થઈ ગયેલા છે.
બરોબર છે. અચ્છા, આપણે અહીંયા ફીણામાં પાણી કેટલું ભરાયું છે?
પાણી લમસમ અત્યારે 1.5 ફૂટની આજુબાજુ પાણી ગામમાં ચાલી રહ્યું છે.
પાણી ભરાયું. તો આ પાણી ભરાય. આજે વરસાદ કેવો પડ્યો પહેલા તો?
વરસાદ સારો પડ્યો આજે અને પાણી ભરાઈ ગયો બધે.
અને કઈ બધે ભરાયા?
બધે આ ફેણાઈ ગામમાં ભરાયો, આપણા જોગાપામાં પાણી હે, બધે પાણી હે.
ખૂબ. બરોબર. એટલે વરસાદથી પાણી તો ભરાયું છે, પણ એને કોઈ નુકસાન થયું છે? કોઈના ઘર પડ્યા હોય એવું કંઈ ખરું?
ના, એવું નહીં, હજુ થયું નહીં, પણ
એવું નહીં થયું? તો પાણી કઈ ભરાયું? રસ્તા પર,
રસ્તા પર, જાહેર
જાહેર રસ્તા ઉપર.
જાહેર રસ્તા પર.
રસ્તા પર પાણી
વરસાદ કેવો લાગ્યો આજનો?
વરસાદ છે પણ વધારે પડે તો ગામમાં પાણી ભરાઈ જાય.
પાણી ભરાય એમાં નુકસાન થાય એવું ખરું?
વધી જાય.
હા, ગામમાં પાણી ભરાય તો નુકસાન થાય.
અચ્છા, આજે આપણે અહીંયા સ્કૂલ આગળ એટલું બધું પાણી, જો બધા છોકરાઓ નાહવા, કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે.
હા,
ત્યાં એક સ્વિમિંગ પુલની મજા નાના બાળકો માણી રહ્યા છે અને બહુ સરસ નહાતા હોય ને મસ્તી કરી રહ્યા છે. ત્યારે મારું એવું કેવું છે કે આટલું બધું પાણી આ રસ્તા ઉપર ક્યાંથી આવ્યું ને ક્યાં જાય છે?
આ બધું પાણી વડથલ સેમ વડથલ વિસ્તારમાંથી આવે, ખાની વાવથી આવે, એ બધું પાણી આપણે અહીંયા આવે છે.
હા હા, વિસ્તાર છે એમ. બરોબર બરોબર. અને અહીંયાથી પછી
અહીંયાથી ભાઈ Mahudha રહી અને સીધું સિંગાલી પર નીકળી જાય છે.
નીકળી જાય, કઈ નીકળી જાય એવું ખબર છે? સિંગાલી રહીને
સિંગાલી રહીને નદીમાં.
અહીંયા આવો બધા, અહીંયા આવો, અહીંયા આવો. કઈ ગયેલા? એટલે એ આટલા બધા કપડાં ના પહેરાય અહીંયા, આટલા બધા કપડાં ના પહેરાય. કઈ ગયેલો?
તો ગાડી એ વરસાદ પડતો તે ગયેલું,
શું કરવા? તે વરસાદ તો ઘેરે પડે, તો અહીં શું લ્યા ગયેલો?
પાણી ભરાઈ ગયેલું.
તાર પાણી તો અહીં ભરેલું છે, અહીં ભરેલું, તો તહીં કેમ ગયો? નાવા ગયેલો? બોલ.
ના ગઈ
તું કઈ ગયેલો? લે, તાર નામ શું?
વનરાજ.
વનરાજ. તો વનરાજ તો જંગલમાં હોય, તું અહીં કઈ આગળ ગામમાં?
ના ના
હે, નાવા જંગલમાં નહીં હોતું? વનરાજ કોને કે? વનરાજનો અર્થ ખબર તને?
હો સી.
શું? વનનો રાજા. તો વનનો રાજા વનમાં હોય, ગામમાં કેમ ફરે? <laughs>